Vadodara જિલ્લાના ડભોઈ રોડ પર બેદરકારી ભરેલા ખોદકામને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. લાંબા સમયથી રિલાયન્સ પેટ્રોલ પંપથી લઈને આગળ સુધી રોડની ડાબી સાઈડ પર ખોદકામ કરીને એ રીતે જ મૂકી દેવામાં આવ્યું છે. RMB વિભાગ તરફથી કોઈ યોગ્ય કાર્યવાહી ન થતા હવે આ માર્ગ પરથી પસાર થનાર લોકોને અકસ્માતનો ખતરો વધ્યો છે. ખાસ કરીને રાત્રિના સમયે ખાડા દેખાતા ન હોવાથી વાહન ચાલકો માટે મુશ્કેલી ઊભી થઈ ગઈ છે. સ્થાનિક લોકો અનેકવાર રજૂઆતો કર્યા છતાં તંત્ર નિષ્ક્રિય રહ્યું છે. પરંતુ હવે 31 ઓક્ટોબરે સરદાર પટેલ જયંતિના પ્રસંગે ગાંધીનગરથી અનેક સચિવો, અધિકારીઓ અને મંત્રીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જવાના છે, ત્યારે અચાનક RMB વિભાગ હરકતમાં આવ્યું છે અને રોડના ખાડા અને ખોદકામ ઢાંકી દેવા માટે પતરા મારવાની તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે, જેથી વીઆઈપી વાહન કાફલાને મુશ્કેલી ન પડે. આવો દેખાવાવાદી અભિગમ સામાન્ય જનતા વચ્ચે ભારે અસંતોષ ફેલાવી રહ્યો છે. લોકો સ્પષ્ટ કહી રહ્યા છે કે સામાન્ય નાગરિકો માટે સલામત માર્ગ બનાવવો, ફક્ત વીઆઈપી માટે નહીં.